લોકસભાની ચૂંટણીનું પરિણામ આવતા માનતા પૂર્ણ કરતા યુવાન. તાજેતરમાં લોકસભાની ચૂંટણીનું પરિણામ આવતા જામનગર લોકસભા સીટ પર પૂનમબેન માડમની જંગી બહુમતીથી જીત થતા લાલપુરના ગોવિંદભાઈ વસરા દ્વારકા ચાલીને જવાની માનતા રાખી હતી, જે આજે પૂર્ણ કરવા માટે ચાલીને દ્વારકા જવા નીકળ્યા.
જય દ્વારકાધીશ. આજ રોજ અમે દ્વારકા મુકામે હાલીને જઈ રહ્યા છીએ, પદયાત્રા કરી રહ્યા છીએ. અમારે પૂનમબેન જીતી જાય એની અમારે માનતા હતી અને તે દ્વારકાધીશે અમારી જે પ્રાર્થના હતી તે સ્વીકારી લીધી અને અમે દ્વારકા મંદિરે હાલી અને જઈ રહ્યા છીએ. અને એક વ્યક્તિ જામનગરમાં આવી એવું કહેતા હતા કે આ વખત જામનગરમાં ભાજપને પૂનમ નહીં પણ કાળી અમાસ હશે, એવું એક વ્યક્તિ કહેતા. એને મારે ખાસ જણાવવાનું થાય કે ભાઈ, દ્વારકાધીશની દયાથી જામનગરમાં પાછી પણ પૂનમ જ છે અને પૂનમ જ રહેશે. જય દ્વારકાધીશ.
દ્વારકા.